નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. વાત કરવી છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાની નગરપાલિકાની. દેવગઢ બારિયા તાલુકાના જે નગરની જે નગરપાલિકા છે એ નગરપાલિકામાં આવેલું રસીદ ફળિયું, જે કાપડી વિસ્તાર છે તેમાં રસીદ ફળિયું આવ્યું છે અને ત્યાંના જે રોડ રસ્તા છે એ તૂટીને ચકનાચૂર થઈ ગયા હોવાથી જે વાહન ચાલકો અને રાહદારીઓ છે એ રાહદારીઓને ખૂબ જ ચાલવામાં અને વાહન ચાલકોને વાહન ચલાવવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. નગરપાલિકા દ્વારા આ રોડ રસ્તાને 2 દિવસમાં પૂર્ણ કરીને કામ સંપૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ 3-3 મહિના થઈ ગયા સુધી આજ દિન સુધી આ કામ પૂર્ણ ન કરવાની ગ્રામજનોએ વાત કરી છે. જોઈએ આ વિડીયોમાં કે તે જે બારિયા તાલુકો છે અને બારિયા તાલુકાનો જે કાપડી વિસ્તાર છે તેમાં રોડ રસ્તાની હાલત કેટલી ખક્કડ ધજાનંદ બિસ્માર છે. દાહોદ જિલ્લાની દેવગઢ બારિયા નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીનો તાજો નમૂનો સામે આવી રહ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જ્યારે બારિયા નગરના કાપડી વિસ્તારમાં આવેલા રસીદ ફળિયાના મેઇન રોડ પરથી અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો ભારે હાલાકી અને પરેશાનીનો સામનો કરી રહ્યા છે. જે રોડ બન્યો હતો તે બાઇક ચાલકો માટે ખૂબ જ જોખમી રોડ બન્યો હતો. જે રોડને તોડીને નીચે ફરી ઉતારીને બનાવવા માટે અને રોડ ઉપર વરસાદી પાણી ભરાતા રહીશોને ભારે મુશ્કેલીઓનો અને પરેશાનીઓનો સામનો કરવો પડે છે. જેની રજૂઆતો પાલિકાના તંત્રને સ્થાનિક જનતા દ્વારા વારંવાર કરવા છતાં આખરે ચોમાસાની સિઝન ચાલુ થતાં જ કામગીરી હાથ ધરાઈ છે. તો પાલિકાના અધિકારીઓ શું 3-3 મહિનાઓથી કુંભકર્ણની નિંદ્રામાં પોડી રહ્યા હતા એવા જનતામાં સળગતા સવાલો ચર્ચાઈ રહ્યા છે. પાલિકાના તંત્ર દ્વારા આ કામગીરીને 2 દિવસમાં પૂર્ણ કરવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ સ્થાનિક જનતાએ 3-3 મહિનાથી રજૂઆતો કરવા છતાં હજી સુધી કોઈ પણ પ્રકારનું નિરાકરણ ન આવતા જનતા ખૂબ જ પરેશાનીમાં મુકાઈ ગઈ છે. આ અધૂરા અને જોખમી રોડ પરથી દિવસમાં 10 વાર પસાર થતા પાલિકાના જે સભ્યો છે તેમને પણ હાલ અવરજવર માટે ડાયવર્ઝન અપનાવવું પડ્યું છે. આ રોડ અને ગટર લાઇનને લઈને પ્રજાની માંગ છે કે વહેલી તકે આ કામગીરીને પૂર્ણ કરી રાહદારીઓની પરેશાની અને મુશ્કેલી જે હાલાકી છે તે દૂર કરવા માટેની માંગ ઉઠી છે.